જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં સાંભળશું ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ વાર્તા સ્વરૂપે ચૈત્ર મહિનામાં આ ઉખાહરણ સાંભળવાનો મહિમા છે કહેવાય છે કે ચૈત્ર મહિનામાં ઉખાહરણ સાંભળવાથી કાઢ્યો તાવ એકાંતર્યો કોઈ પણ તાવ કે પછી ભૂત પ્રેત બાધા પાસે પણ નથી આવતા એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે આથી ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે તો મિત્રો આ વિડિયોમાં ઓખાહરણ વાર્તા સ્વરૂપે જેનો ખંડ આઠ જેમાં શોણિતપુરમાં યુદ્ધના સમારંભની સુંદર કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કથા શરૂ કરોજી બોલ્યા ત્યાર પછી વિવિધ પ્રકારના વાચિંત્રો ગાજી ઉઠ્યા હતા તથા શંખોના ગગનભેદી ગંભીર અવાજો સાથે ભૂત માગધ અને બંદીજનો ઉત્તમ સ્ત્રોત્રો દ્વારા સ્તુતિ કરવા લાગ્યા ઊંચા મુખો કરીને ખડા થયેલા મનુષ્યો તેને વિજય સૂચક આશીર્વાદ આપવા લાગ્યા તે સમયે ભગવાને સોમ સૂર્ય અને શુક્ર સમાન તેજસ્વી રૂપ ધારણ કરી લીધું હતું હે રાજન તમારું કલ્યાણ થાવું આકાશમાં ઉડી રહેલા વીતનાનંદ ગરુડજીનું રૂપ ભગવાન શ્રીહરિના તેજથી વ્યાપ્ત થઈને અધિક શોભાયમાન થઈ રહ્યું હતું તે સમયે કમળનયન શ્રી કૃષ્ણ ભગવાન પણ દાનવેન્દ્ર બાણાસુરનો વિનાશ ઈચ્છતા હતા તેમણે આઠ બાહુ ધારણ કરી હતી પર્વતાકાર દેખાઈને તેઓ ખૂબ શોભતા હતા તેના જમણા હાથમાં હાથમાં ચાર ચક્ર ગદા તલવાર અને ડાબા ચાર હાથોમાં શાર્ડિંગ ધનુષ ચાપ શંખ અને ઢાલ ધારણ કર્યા હતા બલરામે પણ સહસ્ત્ર દેહો ધારણ કર્યા હતા પછી શ્વેત આયુધોને ધારણ કરતા હોય શૃંગવાળા કૈલાસ પર્વતના જેવા અને કોઈથી પણ પરાજિત કરવાને અશક્ત એવા શ્રી કૃષ્ણે ઉદય થતા સૂર્યનારાયણ પેઠે પક્ષી શ્રેષ્ઠ ગરુડ પર બિરાજીને પ્રયાણ કર્યું ત્યારે રણસંગ્રામમાં પરાક્રમ કરવાને તૈયાર થયેલા પદ્યુમનુ શરીર સનતકુમારની જેવું પ્રગટ થયું બલિષ્ઠ ગરુડજી પણ પોતાની પાંખોને અતિવેગપૂર્વક ચલાવીને અનેક પર્વતોને કંપાવતા હતા તેઓ વાયુના માર્ગને રોકતા આગળને આગળ ગતિ કરતા હતા પછી તો ગરુડજીએ વાયુથી પણ અનેક ગણી ગતિને ધારણ કરી સિદ્ધો અને ચારણોના સમૂહોના શુભ માર્ગે ઉતરી રહ્યા હતા પછી બલરામે રણભૂમિમાં અતુલ બળવાળા શ્રીકૃષ્ણને કહ્યું હે શ્રી કૃષ્ણ આપણે ક્રાંતિ રહિત કેમ થયા છીએ જાણે કે આપણે પહેલાં હતા તેના કરતાં જુદા જ હોઈએ એવું લાગે છે તેનું કારણ શું આપણે સુવર્ણ સમાન ક્રાંતિવાળા થયા છીએ તે આ શું છે આની પાછળનું જે કોઈ સત્ય હોય તે મને કહો હું આપણે મેરુ પર્વતની બાજુએ જઈએ છીએ ત્યારે શ્રી કૃષ્ણે જવાબ આપ્યો હે શત્રુની સુંદર મને લાગે છે કે બાણાસુરનું શોણુદપુર હવે નજીકમાં આવી ગયું છે અને તેની રક્ષા માટે બળિયા કરતો આ અગ્નિ બહાર નીકળી રહ્યો હોય તેમ લાગે છે એ આહવાનીય અગ્નિના તેજથી યુક્ત આપણે થયા છીએ તેથી હે બલદેવજી આપણે વર્ણ પણ બદલાઈ ગયો છે તેવું જણાય છે ત્યારે બલરામ બોલ્યા જો આપણે બાણાસુરના નગરની નજીકમાં જઈ રહ્યા હોઈએ અને તેથી જો ક્રાંતિ રહિતપણાને પામ્યા હોઈએ તો હવે આ બાબતમાં આપણા માટે જે કલ્યાણકારી હોય તે તમે બુદ્ધિપૂર્વક કરવા માંડો ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા હે પક્ષી શ્રેષ્ઠ હે વિનતા પુત્ર ગરુડજી હવે જે કંઈ તાકીદે કરવાનું હોય તે તમે જ કરો તમે એ કાર્ય કરશો ત્યારે હું પણ જે શ્રેષ્ઠ લાગશે તે બધું જ કરીશ વંશપાયનજી બોલ્યા મધુસૂદનનું આ વાક્ય સાંભળીને પોતાની ઈચ્છા મુજબ રૂપોને ધારણ કરનારા મહાબલિષ્ઠ ગરુડજીએ ખરેખર એક સહસ્ત્ર મુખો ધારણ કર્યા અને પછી તો તરત જ આકાશ ગંગા પાસે પહોંચ્યા આકાશગંગામાં કૂદી પડ્યા અને તેમણે પુષ્કળ જનપાન કર્યું પછી ગરુડજી પેલા અગ્નિની પાસે જઈને તેના પર જળ વર્ષ્યા કરવા લાગ્યા તેમ કરીને બુદ્ધિવંત ગરુડજીએ અગ્નિને સમાવી દીધો આ રીતે આહવાનીય અગ્નિ શાંત થયો પછી આકાશ ગંગાથી આહવાનીય અગ્નિને શાંત થયેલો જોઈને ખુદ વિનતા પુત્ર ગરુડજી પણ આશ્ચર્ય પામતા હતા તેઓ બોલ્યા ઓહો આહવાનીય અગ્નિનો અદ્ભુત પરાક્રમ છે જે અગ્નિયુગના પ્રલયકાળે સમગ્ર વિશ્વને ભસ્મીભૂત કરી નાખે છે તેથી શ્રીકૃષ્ણનો રંગ પણ બદલી નાખ્યો પરંતુ આ ત્રણેય પુરુષો શ્રી કૃષ્ણ બલરામ અને પદ્યુમન ત્રિલોકનો પણ મુકાબલો કરવાની શક્તિમાન છે આહવાનીય શાંત થતાં જ પક્ષી રાજ ગરુડજીએ ત્યાંથી આગળનું પ્રસ્થાન કર્યું તે સમયે તેઓ પોતાની પાંખોને એ વધુ વેગપૂર્વક ફફડાવતા હતા અને ભયંકર ધ્વનિ કરતા હતા ગરુડજીને જતા જોઈને રુદ્રના આ ત્રણેય અનુચરો કે જેઓ બાણાસુરના નગરની રક્ષા કરતા હતા તેઓ અત્યંત આશ્ચર્ય પામ્યા તેઓ બોલ્યા રૂપોવાળા ત્રણેય પુરુષો સાચે ભયંકર છે આ ત્રિપુટી અહીં શા માટે આવી હશે આ ત્રણેય કોણ હશે પર્વતોના સમૂહમાં રહેનારા ત્રણેય અગ્નિઓ આ પ્રમાણે વિચારતા હતા છતાં એ કોઈ ચોક્કસ નિર્ણય પર આવી શક્યા નહીં પછી એ ત્રણેય અગ્નિઓએ એ ત્રણેય યાદવો સાથે યુદ્ધ કર્યું તેઓ જ્યારે યુદ્ધમાં વ્યસ્ત હતા ત્યારે ત્યાં તેમની ગગનભેદી ગર્જનાઓ થઈ રહી હતી જાણે ભયાનક સિંહ ભયાનક ગર્જના કરતો હોય તેઓ નાદ સાંભળીને અંગીરા નામના મુખ અગ્નિએ પોતાના સેવકને તપાસ માટે મોકલ્યો તેણે સેવકને કહ્યું જ્યાં યુદ્ધ ચાલે છે ત્યાં તું સત્વરે જા અને બધી જ તપાસ કરીને પાછો આવ તે સેવકે બહુ સારું એમ કહીને ચાલું યુદ્ધને જોયું ત્યારે બધા અગ્નિઓ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા એમ જણાયું હતું આ સર્વ અગ્નિઓના નામ હતા કુસુમદહન કલમાસ શોષણ અને મહાબળવાણ તપન આ પાંચે અગ્નિઓ સ્વાહકારમાં પ્રખ્યાત છે તે પછી અન્ય પણ ભાગ્યવંત વ્યક્તિઓ પોતાના સૈન્યો સહિત ત્યાં યુદ્ધ કરવાને વ્યવસ્થિત રીતે તૈયાર થઈને ઊભા હતા જેમ કે પતંગ સવર્ણ પીઠર શ્વાગાધ અને ભ્રાજ એ નામના પાંચ અગ્નિઓ સ્વાધાકારના આશ્રયથી હોય ત્યાં યુદ્ધ કરતા હતા જ્યોતિષ્ટમો અને વિભાગ નામે એ બે અગ્નિઓ વસુટકારના આશ્રયવાળા હોય છે તે મહાક્રાંતિવાન બંને અગ્નિઓ પણ ત્યાં સારી રીતે યુદ્ધ કરવા લાગ્યા હતા કેવળ અગ્નિમય રથ પર બેસીને જેમણે તેજસ્વી બાણ ઉગામ્યું હતું એવા મહર્ષિ અંગીરા અગ્નિ પણ તે બંને અગ્નિઓની વચ્ચે રહીને રણમાં વધુ અતિક્રોધિત થયા તેમણે મંદહાસ્યનો દેખાવ કરીને કહ્યું હે સઘળા અગ્નિઓ થોભો હું હમણાં જ તમને ભય ઉપજાવું છું મારા અસ્ત્રના તેજથી તમે બળી જઈને નાસી છૂટશો આ સાંભળીને અંગીરા અગ્નિ તેજસ્વી ત્રિશુળ ઉગામીને મહાયુદ્ધમાં જાણે કૃષ્ણના પ્રાણ હરતો હોય તેમ ક્રોધપૂર્વક ભગવાન સામે દોડ્યો પણ શ્રી કૃષ્ણે યમરાજ અને અંતકાળ જેવા તીવ્ર અર્ધચંદ્રાકાર ઉત્તમ બાણું છોડીને તે અંધકારના તેજસ્વી ત્રિશુળને છેદી નાખ્યો પછી કાળ સમાન સ્થૂળ કર્ણ નામના પ્રતિપ્ત બાણથી તે વિશાળ હૃદયથી તે અંગીરા અગ્નિની છાતી વીંધી નાખી હતી અંગીરાના ગાત્રો રક્તરંગી થયા અને પછી તે વિહવાર થઈને ધરતી પર ઢળી પડ્યો પછી બાકી રહેલા ચાર અગ્નિઓ કે જે બ્રહ્માના પુત્રો હતા તે સૌ તે વેળા તરત જ બાણાસુર પાસે દોડી ગયા પછી શ્રી કૃષ્ણ જ્યાં બાણાસુરનું નગર હતું તે સ્થળે આવ્યા એ નગરને દૂરથી જોઈને નારદજી બોલ્યા હે મહાભુજાવાળા શ્રી કૃષ્ણ પ્રભુ પેલા શોણિતપુર નગરને જુઓ જ્યાં મહાતેજસ્વી રુદ્ર રાણી સાથે વસ્યા છે કાર્તિક સ્વામી પણ બાણાસરનું રક્ષણ કરવા અને તેનું નિરંતર કલ્યાણ કરવા માટે અહીં રહ્યા છે નારદજીનું આવું વચન સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાન ખડખડાટ હસી પડતા બોલ્યા હે મહાનારદ તમે સાંભળી લો અને એ વિશે ક્ષણિક વિચારો બાણાસુરના રક્ષણ કરવાના હેતુથી જો રુદ્ર પોતે યુદ્ધમાં ઉતરશે તો આપણે આપણી તમામ શક્તિ અજમાવીને તેમની સામે યુદ્ધ કરીશું શ્રી કૃષ્ણ નારદ આમ વાતો કરતા હતા ત્યાં તો વિનતા પુત્ર ગરુડજી દ્વારા અતિ ઝડપથી તેઓ શોણિતપુરમાં આવી પહોંચ્યા પછી કમળનયન શ્રી કૃષ્ણે શંખ હોઠ પર મૂકીને વાયુ વેગે તેને ફૂંકવા લાગ્યા શ્રીકૃષ્ણે શંખ જોરથી વગાડીને શત્રુઓમાં ભય પેદા કર્યો અને શોણિતપુર નગરમાં પ્રવેશ કર્યો શંખો ભેરીઓના ધ્વનિથી ગર્જનાઓ સહિત બાણાસુરના સૈન્યો ચોપાસ એકદમથી તૈયાર થઈ ગયા પણ એ યુદ્ધમાં ભય હોય પ્રથમ તો બાણાસુર યુદ્ધ શરૂ કરવાનો આદેશ આપ્યો કરોડો કીટક ગણો આયુધો લઈને એકત્ર થયા અને એ સૈન્ય અખૂટ હતું બધા દૈત્યો દાનવો રાક્ષસોના આયુધો પ્રકાશતા હતા પછી જે મુખ્ય પ્રથમ ગણો હતા તેમણે અવિનાશીએ શ્રી કૃષ્ણ સામે યુદ્ધ શરૂ કર્યું તેઓના મોઢા ફાટેલા હતા જાણે તેઓ બળતા અગ્નિ હોય તેવા દેખાતા હતા ઉગ્ર યજ્ઞો રાક્ષસો કિન્નરો પણ તે ચારે જણ શ્રી કૃષ્ણ બલરામ પદ્યુમન અને ગરુડ સામે ધસ્યા અને ત્યારે તેઓ લોહી તરસ્યા બન્યા હોય તેમ જણાતું હતું તે સેના પાસે પહોંચીને મહાબળવાન બલરામ બોલ્યા હે શ્રી કૃષ્ણ તમે આ લોકો માટે મહાભય ઉપજાવો બુદ્ધિમાન બલરામે આવી પ્રેરણા આપ્યા પછી અસ્ત્રવિદ્યામાં પારંગત હોય યમ તથા અંતક સમાન પ્રભાવવાળા કેશવ કૃષ્ણે તેમનો વધ કરવા માટે અગ્નિય અષ્ટ ધારણ કર્યું તે અષ્ટના તેજથી અસુરોનો સમુદાયોનો શ્રી કૃષ્ણ પ્રભુએ ધ્રુજાવી મૂક્યા પછી પ્રથમ ગણોનું અક્ષય સૈન્ય હતું તે તરફ પ્રયાણ કર્યું તે સૈન્યમાં ત્રિશૂલો આદિશક્તિઓ સૃષ્ટિ બેધારી તલવારો ત્રિલોકધનુષો પરિખોરૂપી આયુધો હતા સૈન્ય ભૂમિ પર હતું તેમાં જે સૈનિકો હતા તે ટોળા બંધ ભયંકર વાહનો પર ઊભા હતા ધનુષ્યો ધારણ કરીને તૈયાર હતા મુશળો તલવારો ત્રિશુળો ગદાઓ અને પરિધોથી સજ્જ હતા પછી બલરામે શ્રી કૃષ્ણને કહ્યું હે પુરુષોત્તમ હે પ્રભુ આ સાથે જે સૈન્ય દેખાય છે તેની સાથે આ સંગ્રામમાં હું યુદ્ધ કરવા ઈચ્છું છું શ્રી કૃષ્ણ બોલ્યા મને પણ આવો જ વિચાર આવ્યો હતો એ શ્રેષ્ઠ યોદ્ધાઓ સાથે હું એ રણભૂમિમાં યુદ્ધ કરવા ઈચ્છું છું પૂર્વ દિશા ભણી મુખ રાખીને હું યુદ્ધ કરવા લાગીશ ત્યારે પક્ષી રાજ ગરુડ તો મારી આગળ જ રહેશે મારી ડાબી તરફ પદ્યુમન અને જમણી તમે રહીજો આમ આ ઘોર સંગ્રામમાં આપણે એકબીજાનું રક્ષણ કરવાનું છે વંશપાયનજી બોલ્યા તેઓ આ પ્રમાણે વાતો કરતા હતા ત્યારે ગરુડજી પર સવારી કરેલી હતી પછી ગદા મુશળ હળથી તેમણે યુદ્ધ કરવા માંડ્યું ત્યારે રોહિણી પુત્ર બળવાનનું રૂપ અંતકાળના કાળ સમાન હતું બલરામ બળવાન હતા અને યુદ્ધના મેદાનમાં ઘૂમવામાં બાહોશ હતા તેમણે ચારે કોર ઘૂમીને શત્રુઓના હળના અગ્ર ભાગથી ખેંચી ખેંચીને મુશળથી ખાંડવા માંડ્યા તે જ રીતે મહાબળવાન પધ્યુમને બાણો વડે યુદ્ધ શરૂ કર્યું દાનવોને ચોપાસથી ઢાળી દીધા શંખ ચક્ર ગદાને ધારણ કરનારા કૃષ્ણે વારંવાર શંખ વગાડીને યુદ્ધ કરવા માંડ્યું તે જ પ્રમાણે બુદ્ધિવંત ગરુડજી પણ પોતાની પાંખો વડે અનેક દૈત્યોનો સમૂહ પ્રહાર કરીને તથા નખો તથા ચાંચથી ચીરી નાખીને યમરાજના ધામ મોકલતા હતા આમ દાનવોના સૈન્યને તેઓએ મારવા માંડ્યું ત્યારે એ સૈન્ય ભયંકર પરાક્રમવાળું હોય બાણ વર્ષાથી નાશ ભાગ કરવા માંડ્યો ત્યારે ત્યાં એ સૈન્યના રક્ષણ કરવા જવર ત્યાં આવ્યો તેને ત્રણ પગ ત્રણ માથા છ ભૂજા નવનેત્રો હતા ભસ્મિ હથિયાર હતું રુદ્ર સાથે સંબંધ હોય તે જવરકાળ અંતક અને યમદેવના જેવો ભયંકર હતો તે મેઘ ગર્જના જેવી ચીસો પાડતો હતો વીજ કડાકા જેવો તેનો અવાજ હતો તેની સાસા નાખતો અને બગાસા ખાતો નિંદ્રાયુક્ત હતો બંને નેત્રો નમાવીને તે શરીરને બે ડોળ બનાવતો હતો નેત્રો નિસ્તેજ હતા તેનું ચિત્ત ઠેકાણે ન હતું તેણે ક્રોધિત થઈને બલરામને કહ્યું બળને કારણે તું અભિમાની થયો છે આ રણમાં તું મને જોતો નથી ઊભો રહે હવે તું જીવતો પાછો જાય તેમ નથી આમ કહીને તે જવર ખડખડાટ હસ્યો અને બલરામ સામે ખસી ગયો કાળ અગ્નિ જેવી મુઠ્ઠીથી તે ભય પેદા કરતો હતો રણ મેદાનમાં સહસ્ત્ર મંડળોમાં ઘૂમી રહ્યો હતો તે એટલી ઝડપથી ફરતો હતો કે જેથી રોહિણી પુત્ર બલરામને તે દેખાતો ન હતો પછી એક વેળા તો અપ્રત્યમ અતિત વેળાએ જ્યારે એકાએક ઉતાવળે પોતાની ભસ્મ ફેંકી દીધી હતી તે ભસ્મ બલરામની છાતી પર પડીને મેરુ પર્વતના શિખર પર પડી હતી તેણે તે શિખરને સળગાવી દીધું હતું અને ચીરી નાખ્યું હતું બાકી રહેલી ભસ્મથી બલરામ બળવા લાગ્યા હતા નિશાસા નાખતા બગાસા ખાતા હતા આંખો કરમાઈ ગઈ હતી અને રૂવાડા ખડા થયા હતા ચિત્તભ્રમ થઈને હાંફતા ફાફતા લગભગ બેભાન જેવી અવસ્થામાં બલરામે શ્રી કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ હે મહાકૃષ્ણ હું તમારા શરણે છું તમે મને નિર્ભય કરો હું ચારે કોરથી મળી રહ્યો છું મને કઈ રીતે શાંતિ થાય બલરામે આવા વાક્યો કહ્યા ત્યારે શ્રીકૃષ્ણ હસ્યા અને કહ્યું તમારે કરવું જોઈએ નહીં આટલું કહીને તે બલરામને ભેટ્યા તરત જ બલરામ રહિત થયા તેમને દાહમાંથી મુક્ત કર્યા પછી મધુસૂદન શ્રીકૃષ્ણ અત્યંત ક્રોધિત થઈ ગયા અને પછી તે વાસુદેવે તે વેળા પહેલા જવરને કહ્યું હે જવર આવ તારી પૂરી શક્તિથી તું આ યુદ્ધમાં લડ તારું પુરુષાર્થ તું મને બતાવ ત્યારે મહાબળવાન તેણે પોતાના ડાબા જમણા હાથ વડે જવાળા યુક્ત પુષ્કળ ભસ્મ શ્રીકૃષ્ણ તરફી તરત જ શ્રીકૃષ્ણને પણ જાણે શરીરમાં દાહુ પડ્યો પછી જવરનો અગ્નિ શાંત થયો ત્યારે એ જવરે સર્પ આકારના પોતાના ત્રણ બાહુ વડે ભગવાન શ્રી કૃષ્ણના હોઠ પર પ્રહાર કર્યો અને છાતી પર પ્રહાર કર્યો પછી તો એ મહાયુદ્ધમાં બંને વચ્ચે તુમુલ પુષ્ટિ પ્રહારો થવા લાગ્યા મહાબળવાન શ્રી કૃષ્ણ જવરથી મુષ્ટિ પ્રહારોના અવાજો વીજ કડાકા જેવા હતા બંનેનું દારૂણ યુદ્ધ જામ્યું હતું ત્યારે આવા પ્રહારો નહીં કરવા જોઈએ એવા અવાજો થવા લાગ્યા એક મુહૂર્ત પ્રયંત બંને મહાત્માઓનું યુદ્ધ ચાલ્યું પછી સુવર્ણ લંકારોથી શોભિત અને આકાશમાં ઘૂમતા એ જવરને જગદાધાર શ્રીકૃષ્ણે પોતાની ભૂજામાં કંકોણો વડે બંને ભૂજાઓ વચ્ચે ભેરવી ભીસીને અતિશય પીડા પેદા કરી હતી અને જગતનો ક્ષય કરતા હોય તેમ પોતાનું શરીર રણભૂમિમાં ધારણ કર્યું હતું આ પ્રમાણે ઉખાહરણ વાર્તા રૂપે જેનો ખંડ આઠમો સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો આ ખંડમાં ભગવાન શ્રી કૃષ્ણ અને જવર વચ્ચેના યુદ્ધનું વર્ણન કરેલું છે આ યુદ્ધ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ જવરને દોરડાથી બાંધ્યો હતો ત્યારે જવરે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ આજીજી કરી અને પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે હે પ્રભુ જે કોઈ હરિવાણી બોલશે તેની પાસે અમે કદી પણ નહીં જઈએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેને વરદાન આપ્યું છે કે જે કોઈ ચૈત્ર માસમાં ઉખાહરણ સાંભળશે જો તમે તેની પાસે પણ જાશો તો તમારો શિષ્ય છેદી નાખીશ આથી જ ચૈત્ર મહિનામાં ઉખાહરણ સાંભળવાનો મહિમા છે અને ઉખાહરણ સાંભળતી વખતે ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો ઉખાહરણ પૂર્ણ થઈએ આ દોરો ઘરમાં જૂનાનું બાળક હોય તો તેને અથવા ઘર પરિવારના કોઈ પણ સભ્યોને બાંધી શકાય છે આ દોરો આખું વર્ષ બાંધી રાખવાથી કોઈને પણ તાવ એકાંતર્યો ટાઢ્યો તાવ નથી આવતો કે પછી ભૂત પ્રેત કે કોઈ પણની બુરી નજર તેની પાસે પણ નથી આવતી આવો મહિમા છે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો તો મિત્રો આ વિડીયોમાં ઓખાહરણનો ખંડ આઠમો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ